ઉન પાટિયા પાસે આવેલી એક પેપર મિલમાં અચાનક આગ ફાટી નીકળતા ફાયર બ્રિગેડ દોડતું થઈ જવા પામ્યું હતું. પાંચ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને કલાકો બાદ આગને કાબૂમાં લીધી છે. આગમાં ગ્રાઉન્ડ અને પહેલા માળનો બધો જ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. આગ એટલી ઉગ્ર બની હતી કે આજુબાજુના કારખાનામાં કામ કરતા કારીગરોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. ફાયર વિભાગ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કોલ લગભગ સવારે સાડા દસ વાગ્યાનો હતો. ઉન ખાતે આવેલા સના મિલ પાસે નવાબી એસ્ટેટ પેપર મિલમાં આગ લાગી હોવાની જાણ બાદ ભેસ્તાન, ડિંડોલી, માન દરવાજા, ડુંભાલ અને મજુરા ફાયર સ્ટેશનની આગનો કોલ અપાયો હતો. તમામ ફાયર સ્ટેશનની ગાડીઓ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે દોડી જવા પામી હતી. કલાકો સુધી ભીષણ આગ પર સતત પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવામાં સફળ રહેવા પામી હતા. ગ્રાઉન્ડ સાથેના પહેલા માળે આગ લાગતા paper roll machinery, computer, boiler machine સહિતનો સામાન આગમાં રાખ થઈ જવા પામ્યો છે. એટલું નહીં પરંતુ આગની જ્વાળાઓ જોઈને આજુબાજુના કારખાનાના કારીગરોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. તપાસમાં નવાબી પેપર મિલના માલિક મુઆવિયા અબ્દુલ મનિયાર હોવાનું જાણવા મળ્યું છે.
કંટ્રોલમાંથી અમને મેસેજ મળ્યો કે મણિયાર કોઈ કંપનીમાં, પેપરની કંપની છે, એની અંદર એની અંદર આગ લાગેલી છે. અમે ઘટના સ્થળે આવ્યા તો પેપરના રોલો હતા એ બધા મેક્સિમમ બળવાની પ્રોસેસ ચાલુ હતી અને આવીને અમે આગ કંટ્રોલમાં છે હાલ.
અ, કેટલા પો- કેટલા ફાયર સ્ટેશનના ગાડીઓ હાલ અહીંયા કાર્યરત છે?
ચારથી પાંચ ફાયર સ્ટેશનની ગાડીઓ બોલાવવામાં આવી છે અને મોટી સંખ્યામાં કાફલો પણ અમે ખડકી દીધેલો છે.
હાલની પરિસ્થિતિ કેવી છે?
હાલની પરિસ્થિતિ અંડર કંટ્રોલ છે, કંઈ ચિંતા જેવું છે નહીં.
અને કઈ મિલ હતી અને આગ લાગવાનું કારણ શું હતું અને એનામાં કોઈને જાનહાની થઈ છે?
મણિયાર કરીને કોઈ કંપની છે પેપરની અને એમાં કોઈને જાનહાનિ કે ઈજા કંઈ થયું નથી.
નવાબી મિલમાં લાગેલી આગમાં કોઈ જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે.